અને ફરીથી એવી જ પરિસ્થિતિ rajkot પોલીસની જોવા મળે છે. કેસો કરે છે પરંતુ વહીવટની વાતો ચર્ચાઈ રહી છે. શું કહો છો? તાજેતરનો દાખલો, ક્રિકેટનો મોટો સટ્ટો પકડ્યો છે, પરંતુ નામો આવ્યા છે પછી કામગીરી અટકી ગઈ છે. આ rajkot બુકી આલમમાં પણ ચર્ચા છે.
એમાં કદાચ એવું બન્યું હોય કે નામો આવ્યા છે, ચર્ચા થાય છે, પણ એની રીતે તપાસ થતી હોય, જે તપાસને અંતે બહાર આવે પછી તમારા સુધી પહોંચશે એવું અનુમાન કરું છું.
પણ લિસ્ટ આવી ગયું છે, આરોપીઓ જાહેર મંચ ઉપર જોવા મળે છે પરંતુ પકડાતા નથી, પોલીસને નથી ખબર પડતી.
એમાં હું અનુમાન એવું કરું છું કે પોલીસ લોકો છે એ જેના નામ આવ્યા અથવા તો એની ઉપર માર્કર મૂકી અને એની ગતિવિધિ છે એ જાણવા માટે અથવા તો વધુ વધુ બહાર આવે જે વાત એના માટે પ્રયત્નશીલ હોય અને વાત ડિક્લેર કરવા ના માગતા હોય, પણ એમને ખ્યાલ હોય ને બુકીને પણ ખ્યાલ હશે કે અમારી પાછળ પોલીસ છે.
અમદાવાદમાં આ પ્રકારના કેસમાં ઈડીને જાણ થઈ છે, પરંતુ આમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં. 25 કરોડ રૂપિયા રકમ આવે છે, પરંતુ સેન્ટ્રલની એજન્સીઓને તપાસ માટે જાણ નથી કરવામાં આવતી.
કેવા નહીં 25 કરોડ?
ક્રિકેટ સટ્ટાની એટલી, હા, 25 કરોડ રૂપિયા પોલીસ પોતે આંકડો બોલે છે.
હા, 25 એટલે 25 કરોડ રૂપિયા
લેતી દેતીનો આંકડો સામે આવ્યો છે.
આંકડો. હા, એ તપાસ ચાલતી હોય, દરેક તપાસની જાહેરાત કરવાની પોલીસને સિક્રેસીની હિસાબે જરૂરિયાત ન હોય, પણ જ્યારે ફાઇનલ ફાઇન્ડિંગ આવશે ત્યારે આપને બોલાવીને રજૂઆત કરશે અને અમે પણ પ્રયત્ન કરશું કે એમાં ઝડપથી તપાસ થાય.
ઓકે.
Thank you.